જે વ્યક્તિ સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરે છે તેમની સાથે શું થાય છે મિત્રો એક વખત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં શેષનાથની પથારી પર આરામ કરી રહ્યા હતા ત્યારે વિંતાનો પુત્ર ગરૂર તે જગ્યાએ આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પૂછવા લાગે છે હે ભગવાન હું પૃથ્વી પર છું હું દુનિયાનો પ્રવાસ કરીને આવ્યો છું મેં જોયું છે કે પૃથ્વી પર ઘણા લોકો દરરોજ સ્નાન કરે છે પરંતુ તેમ છતાં નાખુશ રહે છે તેમના નાખુશ રહેવાનું કારણ શું છે હે પ્રભુ કૃપા કરીને મને કહો કે સ્નાન કરવાની શ્રેષ્ઠ રીત કઈ છે સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું સ્નાન કરતી વખતે કયા મંત્રોનો જાપ કરવો જોઈએ આ બધા પ્રશ્નો જાણવાની ઈચ્છા મારા મનમાં જાગી રહી છે ગરૂરજીમાં લક્ષ્મીને પણ પૂછે છે હે માતા મેં એ પણ જોયું છે કે ઘણી સ્ત્રીઓ રોજ સ્નાન કરે તમારી પૂજા આરાધના કરે છે પરંતુ તેમ છતાં તેમના ઘરમાં તમારો વાસ નથી થતો તેનું કારણ શું છે જ્યારે ગરુરજીએ આવો પ્રશ્ન પૂછ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું હે પક્ષીઓના રાજા તમે સાચો પ્રશ્ન પૂછ્યો છે સ્નાન કરવાથી જ શરીર શુદ્ધ થાય છે અને વ્યક્તિ પૂજા વગેરે કરવા સક્ષમ બને છે તેથી વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ તમારા બધા પ્રશ્નોના જવાબ આપતા પહેલા હું તમને એક ખૂબ જ પવિત્ર કથા કહીશ આ કથા તેને ધ્યાંથી સાંભળો તમને તમારા બધા પ્રશ્નોના જવાબો મળી જશે આટલું કહીને ભગવાન વિષ્ણુએ ગરુડજીનું મહત્વ સમજાવતી એક કથા સંભળાવી છે જે દરેક મનુષ્ય ધ્યાંથી સાંભળવી જોઈએ માત્ર આ કથા સાંભળવાથી વ્યક્તિને સેંકડો તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે તેથી આપ સૌએ આ કથા અવશ્ય સાંભળવી જોઈએ અર્ધુ અધૂરું જ્ઞાન વિપત્તિનું કારણ છે તો ચાલો શરૂઆત કરીએ ભગવાન વિષ્ણુ કહે છે કે હે પક્ષીઓના રાજા તે પ્રાચીન સમયની વાર્તા છે મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું જ્યાં એક શ્રીમંત વેપારી શેઠ રહેતો હતો જેમને ત્રણ પુત્રીઓ હતી તેણે તેની પુત્રીઓને ક્યારે કોઈ કમી ન થવા દીધી તેણે તેમને ખૂબ પ્રેમથી ઉછેર્યા તેમની પુત્રીઓ ખૂબ જ સુંદર અને રમતીયાળ હતી એક પિતાના તમામ કર્તવ્યો તેમના દ્વારા નિભાવવામાં આવ્યા તેમણે પોતાની દીકરીઓને બધું જ જ આપ્યું પણ તેમણે માત્ર એક ભૂલ કરી તેમણે દીકરીઓને શાસ્ત્રોનું જ્ઞાન ન આપ્યું જીવનમાં બધું જ મેળવ્યું હોવા છતાં તેમની દીકરીઓ જ્ઞાન વિના અધૂરી હતી જ્ઞાન વિના કોઈ પણ મનુષ્ય પૂર્ણ નથી પૈસા સંપત્તિ અને સુંદરતા હોવા છતાં તેની દીકરીઓ પાસે તે નહોતું જે દરેક સ્ત્રી પાસે હોવું જોઈએ પછી જ્યારે તેની ત્રણેય દીકરીઓ જુવાન થઈ ત્યારે શેઠે તેની ત્રણેય દીકરીઓના લગ્ન કર્યા દીકરીઓના લગ્ન એક સારા કુલમાં કર્યા ત્રણેયના પતિઓ મોટા ઉદ્યોગપતિ હતા અને તે બધા રાજમહેલમાં રહેવા માંગતા હતા તે ત્રણેય જણ પોતાના ઘરે રહેવા ગયા કે તરત જ ત્યાં તેમનું ભવ્ય દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું લગ્ન પછી ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી તે ત્રણેયના સાસરીયાઓએ તેમને ખૂબ માન આપ્યું અને દરેક સાથે પ્રેમથી વર્ત્યા તે ત્રણેય તેમના સાસરીયામાં સુખેથી રહેવા લાગ્યા તે મોડે સુધી જાગતી સવારે મોડેથી નહાવું નહાયા વગર ભોજન લેવું અને ક્યારેક ક્યારેક પૂજાપાઠ પણ કરતી તેણી સાસુએ ઘણીવાર તેને ટોકી પણ ત્રણેયમાંથી કોઈ પણ સાસુની વાત ન માની અને પોતાની ઈચ્છા પ્રમાણે ચાલવા લાગી પણ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સમસ્યાઓ થવા લાગી આ ત્રણેય પતિઓને ધંધામાં આર્થિક નુકસાન થવા લાગ્યું અને ધીરે ધીરે તેમનો આખો ધંધો ડૂબી જવા લાગ્યો તેઓએ બીજા પાસેથી લોન લીધી તેમનો ધંધો ચાલવા લાગ્યો પણ તેમ છતાં તેમને ખોટ સહન કરવી પડી જેના કારણે ઘરમાં મુશ્કેલી પડતી હતી અને અવારનવાર ઝઘડા થવા લાગ્યા હતા જ્યારથી આ ત્રણેય તે ઘરમાં રહેવા ગયા હતા ત્યારથી જ તેમના ઘરમાં મુશ્કેલી આવવા લાગી હતી તે ત્રણેય બહેનોના ઘરમાં પૈસાની એટલી તકલીફ આવવા લાગી કે તેમનું ઘર પણ વેચવું પડ્યું અને તેઓ બધા એક ઝૂંપડામાં રહેવા લાગ્યા પરંતુ તે ત્રણેય બહેનોને ઝૂંપડામાં રહેવું ગમતું ન હતું તેથી જ તેઓ તેમનું સાસરીયું છોડીને મયરમાં રહેવા ગઈ અને તેના પિતા સાથે રહેવા લાગી તેના ઘરે પાછા આવ્યા પછી પણ ત્રણેયની આદતો બદલાઈ ન હતી અને ઘરે પાછા આવ્યા બાદ પણ ત્રણેય બહેનો મોજથી રહેવા લાગી હતી ત્યાં પણ ત્રણેય બહેનો મોડે સુધી જાગવું અને સવારે મોડું ઉઠવું સ્નાન કર્યા વિના જ ભોજન બનાવતી અને ખાતી જેના કારણે તેના પિતાને પણ ધંધામાં ખોટ થવા લાગી અને તેમની આર્થિક સ્થિતિ પણ કથળવા લાગી ત્યારબાદ એક દિવસ ભગવાન વિષ્ણુ એક ઋષિનું વેજ ધારણ કરીને તે શેઠના ઘરે આવ્યા શેઠે તે ઋષિનું પ્રેમથી સ્વાગત કર્યું અને તેમના પગ ધોઈને તેમને પ્રણામ કર્યા પછી શેઠે પોતાનું દુ ખ મહાન ઋષિને કહ્યું અને તેના નિવારણ માટેનો ઉપાય પૂછ્યો શેઠે તેમની પુત્રીઓને પણ બોલાવી અને ઋષિને તેમના વિશે સત્ય આખી વાત કહી ઋષિએ શેઠને કહ્યું કે તરત જ તેણે તેની ત્રણ પુત્રીઓ તરફ જોયું ત્યારે તેને આખું સત્ય ખબર પડી તે ત્રણેય બહેનોની આસપાસ નકારાત્મક ઉર્જાનું એક વર્તુળ હતું જે તેમની સાથે હતી તેઓ જ્યાં પણ ગયા ત્યાં તે નકારાત્મક ઉર્જા તેમને છોડતી ન હતી સિદ્ધ સાધુએ શેઠને કહ્યું કે તમારી ત્રણેય દીકરીઓની આદતોને કારણે તેમની આસપાસ નકારાત્મક ઉર્જાનું વર્તુળ છે તેથી જ તેઓ જ્યાં પણ જાય છે ત્યાં માત્ર દુઃખ અને પરેશાનીઓ જ આવે છે તમારી ત્રણેય દીકરીઓ ખૂબ આળસુ છે તે મોડી રાત સુધી જાગે છે અને સવારે મોડેથી ઉઠે છે મોડેથી સ્નાન કરે છે નહાયા વગર ભોજન લે છે અને આ જ કારણ છે કે તેના જીવનમાં મુશ્કેલીઓ આવી રહી છે પછી તે ઋષિએ તે શેઠ અને તેની પુત્રીઓને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું અને દરરોજ તેનું પાલન કરવાનું કહ્યું ભગવાન વિષ્ણુ કહે છે હે વત્સ સ્નાનના ચાર પ્રકાર છે બ્રહ્માસ્નાન દેવસ્નાન સ્નાન અને માનવસ્નાન આનું વર્ગીકરણ સમય પ્રમાણે કરવામાં આવે છે શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે બ્રહ્મુહૂર્ત એટલે કે રાત્રિનો છેલ્લો સમય અને સૂર્યોદયના માત્ર દોઢ કે બે કલાક પહેલા એટલે કે સામાન્ય સમય સવારે ચાર થી પાંચ ત્રણ શૂન્ય સુધી શાસ્ત્રો અનુસાર આ સમય દિવસનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે કારણ કે આ સમય વાતાવરણમાં અદ્ભુત અને ચમત્કારિક ઊર્જા હોય છે આ દેવતાઓનો સમય છે આ રીતે બ્રહ્મમુહૂર્તમાં બ્રહ્મા સ્નાન કરવામાં આવે છે આ સમય ભગવાનનું સ્મરણ કરવું એ શ્રેષ્ઠ સ્નાન કહેવાય છે સ્નાન કર્યા પછી તરત જ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આવે છે વ્યક્તિનું શરીર અને મન સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે આખો દિવસ બ્રહ્મા સ્નાન કરવાથી વ્યક્તિ રોગો અને વ્યાધિઓથી દૂર રહે છે શરીર સ્વસ્થ અને ચુસ્ત રહે છે બીજું દેવસ્નાન સવારે પાંચ થી છ દરમિયાન કરવામાં આવેલ સ્નાનને દેવસ્નાન કહેવામાં આવે છે આ સ્નાન જ્યારે તમામ પવિત્ર શાસ્ત્રો અને નદીઓનું સ્મરણ કરવું પણ શ્રેષ્ઠ સ્નાન માનવામાં આવે છે આ સમયે સ્નાન કરવું વધુ સારું છે માનવ શરીરમાં સકારાત્મક ઊર્જાનો સંચાર થાય છે અને શરીરમાંથી તમામ પ્રકારની નકારાત્મકતા અને બુરાઈઓ બહાર નીકળી જાય છે દેવસ્નાનના ના સમયે સ્નાન કરવાથી શરીર તેમજ મન શુદ્ધ અને નિર્મળ બને છે ધનની વૃદ્ધિ થાય છે વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે આકાશમાં તારાઓ દેખાય ત્યારે વહેલી સવારે કરવામાં આવેલું સ્નાન કહેવાય છે ઋષિ સ્નાન તે શ્રેષ્ઠ સ્નાન પણ છે આ સમયે સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે ચોથું માનવ સ્નાન છે સવારે છ થી આઠ દરમિયાન કરવામાં આવેલું સ્નાન માનવ સ્નાન છે કહેવાય છે કે આ સ્નાન સમયે કરવામાં આવે છે સૂર્યોદયનો સમય અથવા સૂર્યોદય પછી આ સમયે સ્નાન કરવું પણ દિવસભર શરીર માટે સારું માનવામાં આવે છે તાજગી ઉત્સાહ અને સકારાત્મક ઊર્જા પ્રવર્તે છે જે આપણને કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્સાહિત કરે છે પરંતુ વ્યક્તિએ સૂર્યોદયના બે કલાક પછી ક્યારેય સ્નાન કરવું જોઈએ નહીં એટલે કે સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અયોગ્ય છે એનર્જી ઘણી ઓછી થઈ જાય છે તેથી વ્યક્તિમાં ઉત્સાહ અને ઉર્જાનો અભાવ હોય છે જેના કારણે તે દિવસભર આળસ અનુભવે છે શરીરમાં આળસ રહે છે દિવસ અને કોઈ કામ કરવાનું મન થતું નથી સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું આવો કરવાથી વ્યક્તિના જીવનમાં દુર્ભાગ્ય આવે છે તેના શરીરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે આવો વ્યક્તિ જ્યાં પણ જાય છે તેની સાથે દુર્ભાગ્ય પણ આવે છે તમારી ત્રણ દીકરીઓ સવારે મોડેથી નાતી હતી જેના કારણે તેમના સાસરીયાઓના આખા પરિવારની મિલકત નાશ પામી છે અને હવે તમારી સંપત્તિ પણ નાશ પામી રહી છે જે લોકો સૂર્યોદય પછી પણ લાંબા સમય સુધી સ્નાન નથી કરતા તેમના પર ગુસ્સો નારાજગી તેમના મનમાં દિવસભર નફરત નકારાત્મકતા નબળાઈ અને ચીડિયાપણું રહે છે જેના કારણે તેમના કામમાં મુશ્કેલીઓ આવી શકે છે તેથી દરરોજ ઉઠ્યા પછી બ્રહ્મસ્નાન દેવસ્નાન ઋષિસ્નાન અથવા માનવસ્નાન લેવાની સલાહ આપવામાં આવે છે આ પવિત્ર સમયગાળામાં દરરોજ સ્નાન કરવાથી પૂર્ણ ભક્તિભાવથી ભગવાનની પૂજા કરવી પ્રાર્થનાપ્ઠન કરવું અને શરીરની સાથે સૂર્ય ભગવાનને અર્પણ કરવું આ સાથે મન પણ પવિત્ર અને નિર્મળ બને છે અને આપણી ઘણી બધી સમસ્યાઓ દૂર થાય છે આપણી અંદરથી પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનો માર્ગ ખુલે છે જો સાંજ રાત્રિની તાકીદ ન હોય તો સ્નાન બિલકુલ થતું નથી ભગવાન વિષ્ણુ કહે છે હે વત્સ હવે હું તને કહેવાનો છું સ્નાન કરતી વખતે જાપ કરવા માટેના ખૂબ જ મહત્વપૂર્ણ મંત્ર વિશે તેથી તમારે તેને ધ્યાથી સાંભળવું જોઈએ જે કોઈ આ મંત્રનો જાપ કરતી વખતે સ્નાન કરે છે તેના બધા પાપો તેજ ક્ષણે નાશ પામે છે તેનું દુર્ભાગ્ય પણ નાશ પામે છે અને તેને સુખ મળે છે અને સમૃદ્ધિ તે મંત્ર નીચે મુજબ છે ગંગાચયમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિ કુરું તેનો અર્થ છે ઓગંગા યમુના ગોદાવરી સરસ્વતી નર્મદા સિંધુ અને કાવેરીમાં મારા સ્નાન કરવાના જળમાં કૃપયા કરીને તમે બધા પધારો કૃપા કરીને તમે બધા મારા જળમાં આવો આ મંત્રનો જાપ કરવાથી તમામ તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે આ રીતે ભગવાન વિષ્ણુએ શેઠને સ્નાનનું મહત્ત્વ જણાવ્યું ત્યારબાદ શેઠની ત્રણેય દીકરીઓને પોતાની ભૂલ સમજાઈ અને તે ત્રણેય હવે તેમના સાસરે રહેવા માટે ચાલ્યા ગયા અને ભગવાન વિષ્ણુએ આપેલા સ્નાનના તમામ નિયમોનું પાલન કરવા લાગી તે ત્રણેય સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી અને સ્નાન કરીને દરરોજ સૂર્યને જળ આપવાનું શરૂ કર્યું સ્નાન કરીને રોજ સવારે તેનું શરીર શુદ્ધ થઈ ગયું અને તે નકારાત્મક ઊર્જા પણ સંપૂર્ણપણે દૂર થઈ ગઈ ધીરે ધીરે તેના પતિનો ધંધો પણ સારો ચાલવા લાગ્યો અને તેને ગુમાવેલું બધું પાછું મળી ગયું અને ત્રણેય બહેનો ખૂબ જ ખુશીથી થી સાસરીયા સાથે રહેવા લાગી મિત્રો આ રીતે આપણા જીવનમાં સ્નાનનું ખૂબ જ મહત્વ બની ગયું છે એટલા માટે આપણે દરરોજ સવારે વહેલા સ્નાન કરવું જોઈએ સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અશુભ છે આ રીતે ભગવાન વિષ્ણુએ ગરૂડજીને સ્નાનનું મહત્વ જણાવ્યું છે મને આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે વિડિયો લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ અને માં લક્ષ્મી લખો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો જેથી તમે આવી જ આધ્યાત્મિક માહિતી મેળવી શકો જય માતા લક્ષ્મી ભગવાન શ્રી હરિવિષ્ણુ